આ છે સેવ ટમેટા, ગોંડલ માલધારી. આ છે રજવાડી ઢોકળી, વાહ. આ છે Bharela marcha nu shak, ગજબ છે સાહેબ. અને આ છે મિક્સ સબ્જી, બધી પ્યોર કાઠિયાવાડી ટેસ્ટ ઉપર. સો આ છે એની ખીર, ડ્રાયફ્રૂટ ખીર. તમે જો, બે પડવાળી રોટલી બે અલગ અલગ ગોરેંડા હાથમાં લઈ પછી એને મિક્સ કરે છે.
અમારે મહિનામાં એકાદ બે વાર, એકાદ બે વાર ટૂંકમાં ચાલુ છે.
મહિનામાં એકાદ બે વખત થઈ જાય. એની કઈ વસ્તુ સૌથી વધારે ભાવે?
અને ટૂંકમાં ઢોકળી ને સેવ ટમેટા.
હા હા,
માલધારી જેવું જમવાનું મળે, બહુ મસ્ત.
તો એમ ખાસ કઈ વસ્તુ ભાવે તમને અહીંયા?
ઢોકળી, સેવ ટમેટા અને એક માલધારી સ્પેશિયલ.
એક નંબર.
એમ શાકના ઓપ્શન્સ ચાર જાતના છે, પણ અથાણાના એટલા ઓપ્શન્સ છે ને કે તમને કન્ફ્યુઝ થઈ જશો, શાક સાથે ખાવું, અથાણા સાથે ખાવું. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. જુનાગઢથી રાજકોટ જઈ રહ્યા છીએ અને લાગી છે જોરદાર ભૂખ, પણ એ ભૂખ જે છે મેં ગોંડલ સુધી રોકી રાખી અને ઓલમોસ્ટ અત્યારે 9:30નો ટાઈમ થવા આવ્યો છે. ઈચ્છા મારી પૂરેપૂરી હતી કે માલધારીમાં આપણે જમવું છે, કારણ કે ત્રણ રીઝન્સ છે. એક તો અહીંના 3થી 4 શાકના ઓપ્શન્સમાં બધા કાઠિયાવાડી ફ્લેવરમાં એકદમ મારી તાસીર પ્રમાણે એકદમ સ્પાઇસીનું બધું ભાવે. એટલે બીજું અહીંના ખાસ કરીને લસણિયા અથાણા અને મરચાં એ પણ મારા બહુ ફેવરેટ છે. બીજું અહીં ઘણી વખત ભરેલા મરચાંનું શાક હોય છે, એ પણ મારું ફેવરેટ છે. એટલે આ વખતે ઈચ્છા છે કે માલધારીમાં જમવાનું આવી ગયા છે તેના ગોંડલ બાયપાસ પાસે, આ માર્કેટિંગ યાર્ડ અહીંથી 500 મીટર દૂર છે. તમે રાજકોટથી ગોંડલ જાઓ તો રાઈટ સાઈડ આવે અને રાજકોટથી જુનાગઢ જાઓ તો રાઈટ સાઈડ આવે અને જુનાગઢથી રાજકોટ જાઓ તો લેફ્ટ સાઈડ માર્કેટિંગ યાર્ડ પછી આવે. તો જઈએ, આજે શાક કયા કયા છે પાછા જોઈએ. તો આ માલધારીની થાળી આજે ફરી પાછી જમવા બેઠા છીએ આપણે સ્પેશિયલ વેરાયટીમાં. આ છે ખીર, સુપર. અને હવે આ ચાર જાતના શાક. આ શું છે?
સે ઢોકળી, ભરેલા મરચાં,
રજવાડી ઢોકળી, ભરેલા મરચાં,
સેવ ટમાટર, મિક્સ શાક,
સેવ ટમાટર અને મિક્સ શાક. એક કામ કરો, થોડી ઢોકળી, થોડું મરચાં અને થોડું મિક્સ શાક. વાહ. અને આ મિક્સ શાક થોડુંક.
મિક્સ.
આજે સેવ ટમેટાના રજા આપી દઈએ આપણે. લસણી અથાણું અમારું ફેવરેટ છે. આ લસણની, આ શું છે? ચટણી, લસણની, આ લસણની ચટણી છે. આ મરચાં અને ટીંડોરાનો સંભારો છે. આ કેળા છે, મરચાં છે, સુપર. અને આટલા ચાર જાતના સેલેડ છે અહીંયા. અહીંયા આ કઢી, આ છે ખમણ અને આ ખમણની સ્પેશિયલ ચટણી. આહા,
बाजरे का ज्वार का रोटी है।
એક રોટલી અને અડધો બાજરીનો રોટલો.
हाँ, बाजरे।
સમોસા બધું 130 રૂપિયામાં અનલિમિટેડ. આ છે ગોંડલ માલધારી. આપણે બીજી વખત અહીંયા જમી રહ્યા છીએ. ખીચડી, કઢી, ખીર, ખમણ અને ઓહો, પાપડનો ભંડાર છે ભાઈ. અને આ રોટલાવાળા ભાઈને આપણે આની પહેલાં પણ એક વખત લીધેલા હતા.
જુવાર ને બાજરો બે.
જુવાર અને બાજરાના રોટલાના માસ્ટર છે.
નાસ્તા ટેબલ પે.
આ માલધારીના ગાંઠિયા બની રહ્યા છે તેના Gondal bypass માલધારી. ગાંઠિયાની સાથે
ભજીયા હે, સમોસા હે, chips, bread pakoda, jalebi.
ભજીયા, samosa, chips, bread pakoda, Jalebi. વાવ,
ગાંઠિયા ગરમ ગરમ લાઈવ મળી જાય.
અહીંયા ચિપ્સ બની રહી છે.
ચિપ્સ.
જુનાગઢ એક કામે જવાનું થયું હતું, પછી વળતા ક્યારનો વિચાર કરતો હતો કે જમવા માટે પેટમાં જગ્યા રાખીશ રાખીશ રાખીશ, અને ફાઇનલી માલધારીની આ થાળી બીજી વખત ખાવાની ઈચ્છા હતી. ઢોકળી ચકાચક છે, કા Bharela marcha nu shak, ગ્રેવી ટેસ્ટી છે, મોજ પડી ગઈ. અહીંયા 130 રૂપિયાનું ટોકન લઈને બેસવાનું. શાકના ઓપ્શન્સ 4 જાતના છે, પણ અથાણાના એટલા ઓપ્શન્સ છે ને કે તમને કન્ફ્યુઝ થઈ જશો. શાક સાથે ખાવું, અથાણા સાથે ખાવું, એમાં lasan nu athanu, પછી આ કોબીજનો સંભારો, એ તમને ટેમ્પ્ટ કર્યા કરશે. આ lasan nu athanu જ્યાં જ્યાં ઓપ્શન્સમાં માણસ કન્ફ્યુઝ થઈ જાય. રાતે રોટલો નહીં, રોટલી આપો મને.
આમાંય મોજ પડી ગઈ. આખા મરચાંનું શાક, એની જે ગ્રેવી છે, યમી, એકદમ યમી. ચલો, આ ઉડતી મુલાકાત જેવો વિડીયો હતો. જુનાગઢ એક પર્સનલ કામે ગયો હતો, વળતા ભૂખ લાગી હતી. આ વિડીયો કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. આમ તો ઈચ એન્ડ એવરી વસ્તુનો ટેસ્ટ કરીને મેં બીજો વિડીયો બનાવ્યો હતો આની પહેલાં માલધારીનો, એનો ડિટેલ વિડીયો, આખા કિચનનો ડિટેલ વિડીયો ત્યાં લિંક સાથે શેર કરી દઈશું, અટેચ કરી દઈશ લિંક અહીંયા. આપણી સાથે તેના વિપુલભાઈ, ગોંડલ બાયપાસ પાસે માલધારી રેસ્ટોરન્ટના ઓનર. વિપુલભાઈ, આપણી થાળીની શું કિંમત છે અને કેટલા વર્ષથી આપણે આ થાળી સર્વ કરીએ છીએ?
આપણે આ 8 વર્ષથી આપણે ચાલુ છે આ હોટલ. પહેલાં 100 રૂપિયા હતા, પછી 120 હતા, અત્યારે 130 રૂપિયા કરે છે. અનલિમિટેડ થાળી છે.
અનલિમિટેડ થાળી છે અને એમાં
બપોરે 11 વાગે ચાલુ થાય, 4 વાગ્યા સુધી ચાલુ હોય.
બરાબર.
સાંજે 7:30થી 12:30 વાગ્યા સુધી ચાલુ હોય.
બીજું આ મેં વાંચ્યું પરોઠા થાળી, એ શું છે પરોઠા થાળી?
પરોઠા ટૂંકમાં આપણે જે 130વાળી થાળી આવે એમાં રોટલી, જુવાર બાજરાના રોટલા બધું આવે.
બરાબર બરાબર.
પછી આપણે 160 રૂપિયા જે થાળીના છે એમાં પરોઠા એક એડ થઈ જાય, બાકી બધું એ આવતું એ બધું આવે જ, રોટલી, રોટલા, પરોઠા એક એડ થઈ જાય.
અચ્છા, બરાબર બરાબર. અને ખીર ને પાપડ ને બધું એ સિંગલ ટાઈમ છે કે એ અનલિમિટેડ છે?
એ લિમિટેડ છે. ખીર પાપડ એક એક ફેરે આપી, બાકી બધું છાશ, રોટલી, રોટલા, સબ્જી, બપોરે દાળ ભાત હોય, સાંજે કઢી ખીચડી હોય, એ બધું અનલિમિટેડ.
લિમિટેડ. વાહ વાહ. કેટલા જાતના અથાણા મેં જોયું, એક એક એકથી ચડિયાતા બધા અથાણા છે.
6 જાતના અથાણા છે, 4 જાતના સલાડ છે, લસણની ચટણી આવે, શેકેલા મરચાં આવે, રાયતા મરચાં આવે.
બરાબર બરાબર.
ટોટલ 12થી 13 આઈટમ થાય બધી.
12થી 13 આઈટમ.
હા,
ઓકે. અને બાકી છૂટક જમવું હોય તો છૂટક પણ હોય છે.
છૂટક જ છે.
Okay, thank you. શું નામ તમારું?
રાજુભાઈ પીપળિયા, ગોંડલના.
તમે ક્યાંના? વાહ વાહ, તો તો તમારું લોકલ ભાણું જ કહેવાય.
હા, લોકલ માણસ હો.
એટલે ભાઈબંધ તો બહારથી આવે એના જમવાનો આનંદ.
અમે બધા અહીંયા જ છે. અમે ટૂંકમાં અવારનવાર આવતા જ હોય અહીંયા.
શું વાત છે,
અહીંયા લગભગ અમારે મહિનામાં એકાદ બે વાર, એકાદ બે વાર ટૂંકમાં ચાલુ જ હોય.
મહિનામાં એકાદ બે વખત થઈ જાય. એની કઈ વસ્તુ સૌથી વધારે ભાવે?
આ ટૂંકમાં ઢોકળી ને સેવ ટમેટા બહુ બેસ્ટ બનાવે,
હા હા, બરાબર. તો ગોંડલની બહારના લોકોને કેવું હોય કે અમારી માલધારીની આ વસ્તુ ફેમસ છે, શું કહો?
એક નંબર.
એમ?
હા, કોઈ બી.
વાહ.
માલધારી જેવું જમવાનું ન મળે.
હે
માલધારી જેવું જમવાનું નહીં, બહુ મસ્ત.
હો એમ. ખાસ કઈ વસ્તુ ભાવે તમને અહીંયા?
ઢોકળી, સેવ ટમેટા અને એક માલધારી સ્પેશિયલ.
વાહ વાહ વાહ. વિડીયો કમ્પ્લીટ કરીએ. જય જય ગરવી ગુજરાત.